જૂનાગઢના કુખ્યાત સંજય ડોસા રબારીનું પોલીસે સરઘસ કાઢ્યું.
જૂનાગઢના કુખ્યાત સંજય ડોસા રબારીનું પોલીસે સરઘસ કાઢ્યું છે. જૂનાગઢમાં વૃદ્ધની જમીન પચાવી પાડવામાં ધમકી આપી હતી. વૃદ્ધ દીપકભાઈ ઠાકરે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પાંચ શખ્સો સામે ફરિયાદ થઈ હતી. પોલીસે કુખ્યાત સંજય ડોસાને ઝડપી પાડ્યો છે. કુખ્યાત આરોપી સંજય ડોસા અનેક ગુનાઓમાં સંડોવાયેલો છે. પોલીસે બનાવ સ્થળે નહેરુ પાર્કમાં લઈ જઈ સરઘસ કાઢી માફી મંગાવી હતી. હવે કોઈ ગુનો નહીં કરું તેવી જાહેરમાં માફી મંગાવી છે. લુખ્ખા તત્વો પર પોલીસની ધાક જોવા મળી. બી ડિવિઝનના નવનિયુક્ત પીઆઈ એબી ગોહિલનો સપાટો છે. શહેરના અન્ય વિસ્તારમાં પણ ગુનેગારની પરેડ કરાવી છે. લોકો પાસે જાહેરમાં હાથ જોડી માફી મંગાવી છે. અહેવાલ મા ન્યૂઝ, પરેશ બુદ્ધભટ્ટી, જૂનાગઢ.
ગત તારીખ 27/3/2025ના રોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર આ કામના ફરિયાદી દીપકભાઈ ઠાકર, કે જેઓ ટીંબાવાડી વિસ્તારમાં રહે છે, તેઓએ પોતાની જે જમીન હતી તે બાબતમાં જે આ કામના આરોપી સંજય ડોસા કોડિયાતર, જે રબારી છે, તેઓએ આ તથા બીજા ચાર આરોપીઓએ આ કામના ફરિયાદી દીપકભાઈ ઠાકરને ધમકી આપેલ હતી. આ ધમકી બાબતમાં આજરોજ સંજય ડોસા કોડિયાતરને 15:30 વાગે એરેસ્ટ કરવામાં આવેલ હતો અને આ જગ્યા કે જે જગ્યા ઉપર તેઓને માર મારેલ હતો અને ધમકી આપેલ હતી, નહેરુનગર બસ સ્ટેન્ડ પાછળની જગ્યા ઉપર લઈ જઈ અને સંજય ડોસા કોડિયાતરને રિકન્સ્ટ્રક્શન ઓફ ક્રાઇમ સીન કરવામાં આવેલ હતું.
બીજું ખાસ કરીને આમાં જે બીજા અન્ય આરોપી હતા?
બીજા ચાર આરોપી છે, જેમાંથી એક આરોપી છે રાણા કંડોરણા વિસ્તાર પોરબંદરનો છે, જેઓ મરણ પામેલ છે. બીજા ત્રણ આરોપી છે, તેઓને ઝડપી પાડવા માટે ત્રણ ટીમ બનાવવામાં આવેલ છે અને તે ટીમ આ આરોપીને સત્વરે એરેસ્ટ કરવા માટે તજવીજ ચાલુ છે.